કામરેજ પોલીસ સ્ટેશનની હદમાં શુભ મંગલ ફ્લેટ હાઉસમાં રેડ કરીને ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો, જેની અંદાજિત કિંમત રૂપિયા પાસઠ હજારનો માતબર જથ્થો શોધી કાઢી આરોપીને એલસીબી પોલીસે પકડી પાડીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીર સિંહની રાહબરી હેઠળ પોલીસ અધિક્ષક શ્રી હિતેશ કુમાર જોયસરે સુરત ગ્રામ્ય જિલ્લામાં ગેરકાયદેસર પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ ઉપર સખત વોચ રાખી આવી પ્રવૃત્તિને સદંતર બંધ કરવા જરૂરી માર્ગદર્શન આપેલ હોય, જેથી એલસીબી પીઆઈઆરબી ભટોળે પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી જિલ્લામાં પ્રોહિબિશનના જુગારના લિસ્ટેડ બુટલેગરોની પ્રવૃત્તિ ઉપર તથા નેશનલ સ્ટેટ હાઈવે ઉપર મોટા પ્રમાણમાં વિદેશી દારૂની હેરાફેરી થતી હોય જેના ઉપર સખત વોચ રાખી અસરકારક કામગીરી કરવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપી ચોક્કસ દિશામાં વર્કઆઉટ શરૂ કર્યું હતું. જે અનુસંધાનમાં પોલીસ અધિક્ષક અધિકારીઓ સુરત જિલ્લા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન ખાનગી બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે કામરેજ ગામમાં શુભમંગલ એપાર્ટમેન્ટમાં રહેતા હેમંત કહાર પોતાના ફ્લેટમાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખેલ છે અને સગેવગે કરવાની ફિરાકમાં છે. જે બાતમી હકીકતના આધારે પોલીસે રેડ કરી પાસઠ હજારના મુદ્દામાલ સાથે એકની ધરપકડ કરી હતી. સત્તર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.